ભીમનાથ મહાદેવ કહેવાય છે. અહીંયા ભીમે પૂજા કરી હતી. જ્યારે પાંડવો નીકળ્યા હતા ત્યારે અહીંયા ભીમે પૂજા કરેલી છે. એ સ્થાન છે આ વર્ષોથી જૂનું. આપ જોઈ શકો છો, બહુ જૂનું સ્થાન છે. જય ભીમનાથ ભોળાનાથનું. સવારમાં શેનો શેનો નાસ્તો કરશો?
ભાખરી ને આ બિસ્કિટ.
લે, બેવાનું ખાશો?
હા, ભાખરી પૂરી થાય પછી બિસ્કિટ.
બે મિક્સર મિક્સરમાં ખાય કે નોખો નોખો?
નખાનો.
દહીં ને ભાખરી નથી ખાતી? દહીં ને ભાખરી કેમ ન ખાય?
બસ.
બસ કેમ એમ?
ન્યા.
એમ કેમ એમ?
બસ.
દૂધ ને ભાખરી ન ખાય?
નહીં, નો મને ભાવે.
લે, બિસ્કિટ નકરું ન ખવાય તો તને શું ભાવે?
મને બાઉ ભાવે.
લે, આનું વળી નવીન હાવ લાગે છે.
આના ભાઈનું નામ શું છે ખબર?
કોને? બે હા,
આના ભાઈનું નામ, આના ભાઈનું નામ ચોકલેટ છે.
વાહ, બિસ્કિટના ભાઈનું નામ.
હા, નામ શું છે ખબર?
વાહ,
ચોકલેટ ને બે નામ છે.
શું છે?
ટિકલ.
કેવું?
ટિકલ.
લે, વાહ, ઠીક, સરસ. લ્યો, વરસાદ મીસો કેદી બંધ થાય?
બિસ્કીટનું બીજું નામ ટિકલ.
મિત્રા, વરસાદ બંધ કેદી થાય? 4 દિવસથી એક ધારો રાતને દી આવે છે.
મેં તમને કીધું તો 10 દિવસ આવશે.
10 દિવસ હજી? લે લે,
10 દી પૂરા થઈ ગયા
નહીં,
તો દાવે તો ખરી જ ને.
હવે બંધ થઈ જાય તો સારું. મિશ્રા,
મેં તમને કીધું તો 10 દી આવશે.
10 જ દિવસ રહે, એથી ઓછા નહીં.
નહીં.
ના, તો તો હેરાન કરી દીધા. કામ ચાલી રહ્યું છે?
ખમણ.
વાહ, ખૂબ સરસ મજાની એક નવી રેસીપી છે. ખમણ તો ક્યારેક ક્યારેક થતા હોય 15-20 દિવસે.
આને સાંજે પલાળ્યા, જુઓ મસ્ત હાથ આવી ગયો છે.
હા,
અડધી છાશ ને અડધું પાણી,
બરોબર
ચોખા અને ચણાની દાળ
બરોબર.
અને આ મરચું, પાલક, કોથમીર, બધું મિક્સ મસાલો.
નિશ્રાની કોમેન્ટ લોકો કરે છે.
હા
નિશ્રા ખૂબ ભગવાનની વાતો કરે છે, શ્રવણની વાત સરસ કરી, રામચંદ્ર ભગવાનની ખૂબ સરસ વાતો કરી, એટલે ખૂબ સરસ નિશ્રાની પણ કોમેન્ટ બહેનો કરે છે.
હા હા.
બહેનોનો બધીના ખૂબ ખૂબ આભાર.
આ સાજીના ફૂલ, પછી માથે લીંબુ નાખવાનું અને પછી એક રસ હલાવવાનું, એટલે ફોહા થઈ જાય, એટલે મસ્ત પોચા થાય.
ખૂબ સરસ મજાના ખમણ બની રહ્યા છે ભાઈ. ખમણ જ કે ઢોકળા?
ખમણ ને ઢોકળા
એક જ ને આઈટમ તો
એક જ આઈટમ, નામ અલગ અલગ, આઈટમ તો એક જ થાય.
આપણે અહીંયા ઢોકળા કહેતા હશું, સિટીમાં પણ કદાચ ખમણ કહેતા હોય, મુંબઈમાં અને અમદાવાદમાં ને બધીએ.
હમણાં
કારણ કે દેશી માણસો ઢોકળા કે અને ભણેલા ગણેલા ઊંચો વર્ગ હોય ખમણ કે, એટલો ફેર હોય.
ફેર હોય થોડો. ખમણ મુકાઈ રહ્યા ભાઈ,
સરસ મજાનો ખમણનો આ તાવડો ચડી ગયો છે. નીચે પાણી છે ને, પાણી ઉકળતું હોય, માળો હાથ નાખ્યો હોય ને રાડા.
નીચે પાણી, આમાં ન હોય રાડા.
ઠીક
એ પેલા જમાનામાં હતા રાડા. રાડા ઉપર મૂકતા, મુઠિયા ઢોકળા મૂકે એની માથે.
ઠીક, હવે
ડીશ મુકાઈ ગઈ છે, જોઈ શકો છો.
સરસ મજાના ખમણ તૈયાર થાય ત્યારે કરશું, બરોબર છે?
બતાવશું. જો નિશ્રા ને બધા ખમણ ખાઈ રહ્યા છો, તૈયાર થઈ ગયા છે, જોઈ જા.
સરસ મજાના બધા ખમણ.
હો નિશ્રા,
કેવા ખમણ બન્યા છે?
મસ્તીના. હજી
મસ્તીના.
મસ્તીના પણ મસ્તીના છે ને.
તો સાઈ ખાઈ નથી.
શાક તો કેવા ગરમ છે, ઠરવા દે હો.
ગરમ છે પણ.
મારા બા પણ બેહી ગયા છે. નિશ્રા, કીર્તન બોલવાનું છે ઠરેતા?
ના ના.
નિશ્રા તાજ ભાઈ જવાની ફોન.
હે નિશ્રા, રોકાવું છે?
આજે જવું છે નિશ્રા તારે? કેમ?
બસ એમ.
સ્કૂલ ખુલી જાય ને નિશ્રાને,
બસ એમ નહીં, કામ હશે તો જવું હોય ને.
પછી તો સ્કૂલ ખુલી જાય કે રહેવાનું થોડું આમ કે મારું ઘર છે.
એટલે મામા ઘર તો છે ને.
અરે પણ એમ કઈ હોય, એમ કઈ હોય, રોકાવ રોકાવ.
પછી સ્કૂલ ખુલી જાય.
તો સ્કૂલે તો હું ભણી આવે તારી બદલીમાં
તમને મેડમ ન આવવા દે.
ના
એવું ન હાલે ને, કેમ નિશ્રા? હાલે?
હાલે તો ખરી જ ને ભાઈ.
તારે કીર્તન બોલવું છે?
ના ના.
નહીં?
સોસ આપો.
સોસ. નિશ્રાને ચટણી આપજો. દહીંની ખાવી છે કે આંબલીની?
લાય હજી ક્યાં ગઈ ચટણી?
લઈ લે.
લે ચોચ.
સરસ મજાની ચટણી લઈ લે.
એટલો બધો ન હોય.
ચમચીથી લેવાય.
ઠરી ગયા ને નિશ્રા આવે?
હા, મસ્તી ન લાગે.
હવે ચાય કે હવે કેવા લાગ્યા બોલ.
મસ્તી ને.
વાહ, સરસ મજાના મિશ્રાને ખમણ ભાવે છે. જો એ ડીશ પછી ડીશ સાઈઝ ભાગી.
ડીશ બીજી ડીશ તૈયાર થઈ ગઈ છે હો નિશ્રા.
હે, ગરમા ગરમ જ ખાવાનું.
ડીશ તો ભાઈ તૈયાર જ પડી હોય, લેવા હોય એટલે લઈ લેવાય.
જોઈએ એટલા લઈ લેવાના, ડીશ તૈયાર કેમ?
જો આમાંથી ઉચકાવાનું, જો આ રીતે ના છાંટી રાખવાનું થોડું થોડું.
હા,
આજ મિશ્રા પવન બહુ ઉપડી ગયો છે. વરસાદ હવે આવશે કે બંધ થાય કે નહીં થાય?
આવશે, સાટા સાટા આવશે.
હજી? અરે હવે નથી જોતો, કેદી બંધ થાય?
હવે 20 દી કેડે જોઈશી કે.
હવે 20 દિવસ પછી જોઈશ. કેદી? તો અત્યારે ને અત્યારે ચાલુ રાખ, બંધ થાય?
ચાલુ.
અરે બંધ કરી દેવાનો છે.
ને વીસમી પછી બંધ થાય.
હારે મારા મનના મોહનજી, તનના ત્રિકમજી, દર્શન દેવાને વેલાયા બજો. હારે મારી રોઈ રોઈ રાતડી જાય છે, હારે આંખ વિસુ ત્યાં સપના દેખાય છે. હારે મારા દિલડાના દુખડા કાપો વિઠ્ઠલજી, દર્શન દેવાને વેલા આવજો. હારે મને મેણલિયા સૌ લોક મારતા, હારે મને ગાંડી ગેલી સૌ ગણતા. હારે મારા અંતરની આખડી ઉગાડો વિઠ્ઠલજી, દર્શન દેવાને વેલા આવજો. હારે મારા સગા સંબંધી બધા સ્વાર્થના, હારે મારા અંતરના બેલી તમે કામના. હારે હવે વાર ન કરજો વાલા વિઠ્ઠલજી, દર્શન દેવાને વેલા આવજો. હારે સુનો અંતરની વંદના પ્રેમથી, હારે હવે પરવાર નથી રહી કોઈની. હારે તારા સ્મરણ મારા તળી ઉજાળું વિઠ્ઠલજી, દર્શન દેવાને વેલા આવજો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સરસ અમારા બાઈએ કીર્તન ગાયું. દર્શન દેવાને વેલા આવજો.
હજી રે છબીલો હિત મારે, હજી રે છબીલો હિત મારે. હે બ્રહ્માનંદ નો વાલો વ્રજરાજ, તમે રાસ રંગીલો રંગ મારે. હે સખી નંદ મહરની આંગણી રે, હો સખી નંદ મહરની આંગણી રે. હે ગોપી આનંદ મંગલ ગાય, સખી જોને સનેહી શ્યામની રે. હે મારો માળે અખાડો માંડ્યો રે.